31 માર્ચ સુધી કોઈ પણ મેગી, કોઈ પણ પાસ્તા 49 રૂપીસમાં રહેશે.
મેં આની પહેલાં ટીકી પાવનો વીડિયો ઉતાર્યો હતો. એનાથી દર્શિતભાઈના જે વીડિયો ઉતાર્યો એના લીધે અમને બહુ સારો રિસ્પોન્સ મળ્યો હતો. 19 માર્ચ 2025ના દિવસે એક ટીકી પાવ સાથે એક ટીકી પાવ ફ્રીની આપણે ઓફર રાખેલી છે.
અત્યારે આપણે શું બનાવો છો?
Veg pasta.
Veg pasta. આમાં શું ઓફર છે અત્યારે?
આપણે કોઈ પણ પાસ્તા લ્યો, 50 રૂપિયા, 49. કોઈ બી મેગી, કોઈ બી પાસ્તા, કોઈ પણ. અત્યારે વેજ પાસ્તા બને છે. એમાં આપણે વ્હાઈટ સોસ છે, રેડ સોસ છે, ક્લાસિક છે, વેજ છે.
બધાના 49?
હા, બધાના 49.
બધી મેગી નહીં પણ 49. 31.
31 માર્ચ સુધી કોઈ પણ મેગી, કોઈ પણ પાસ્તા 49 રૂપીસમાં રહેશે. 5 વાગ્યાથી 12 વાગ્યા સુધી રાતના ઓફરમાં રહેશે.
હવે બનાવીએ છીએ વેજ મેગી. આ વેજ મેગીમાં ટમેટા, ડુંગળી અને મરચાં અને ડબલ મસાલા નાખીએ છીએ મેગીનો, અને એક એક્સ્ટ્રા મસાલો છે એ નાખીએ છીએ. મેં આની પહેલાં ટીકી પાવનો વીડિયો ઉતાર્યો હતો. એનાથી દર્શિતભાઈના જે વીડિયો ઉતાર્યો એના લીધે અમને બહુ સારો રિસ્પોન્સ મળ્યો હતો. એટલે પછી પાછું અત્યારે અમે નવી બે પ્રોડક્ટ અત્યારે આજે આ વખતે લોન્ચ કરી છે, એક મેગી અને એક પાસ્તા. અને જે અમે વડાપાઉં સાદું અમે 25 રૂપિયામાં ચિપ્સ વગર આપતા હતા, હવે 30 રૂપિયામાં ચિપ્સ સાથે આપીએ છીએ, ચિપ્સ અને તીખી મરચી.
એક જ ભાઈ હતા, અત્યારે ત્રણ જણા થઈ ગયા.
હા. એમાં કઈ ના.
પહેલાં તો 19 માર્ચ 2025ના દિવસે એક ટીકી પાવ સાથે એક ટીકી પાવ ફ્રીની આપણે ઓફર રાખેલી છે.
મેગી છે? મને બતાવજો ને તમારું પેલું શું કહેવાય, મેન્યુ.
મેનુ
આ રહ્યો.
ये रहा।
नहीं आएगी, मसाला डबल आएगा।
डबल आएगा ना थोड़ा, मतलब सादी मैगी से अच्छी लगेगी ना। 50 वो कर देना, 50 वाली ना, एक डबल मसाला मैगी कर देना, ठीक है।
આવશે મારું કે આવશે કઈ?
હે? હા, વાર લાવ તો ડીશ.
ત્યાં હતી તો ખરી ડીશ.
આપણે લસ્સી પણ સ્ટાર્ટ કરી છે હમણાંથી.
એક ગ્લાસ આપો ને ભાઈ.
ત્રણ ફ્લેવરની છે આપણી પાસે, કેસર પિસ્તા, રોઝ અને સ્ટ્રોબેરી. 30 રૂપિયામાં ખાલી અને સાદી 25 રૂપિયામાં.